ડો. બાબાસાહેબ આંબેડકર શિક્ષણને માનવ જીવનનો પાયો અને સામાજિક પરિવર્તનનું સૌથી મોટું હથિયાર માનતા હતા. તેમણે ખાસ કરીને શોષિત અને વંચિત વર્ગોને શિક્ષણ દ્વારા સશક્ત બનાવવા પર ભાર મૂક્યો હતો. તેમના શિક્ષણ વિશેના વિચારો: શિક્ષિત બનો, સંગઠિત થાઓ અને સંઘર્ષ કરો. શિક્ષણ એ સિંહનું દૂધ છે, જે તેને પીએ છે તે ગર્જના કરે છે. ડો. બાબાસાહેબ આંબેડકર માનતા હતા કે શિક્ષણ વ્યક્તિને શક્તિશાળી અને આત્મવિશ્વાસથી ભરપૂર બનાવે છે. મારું જીવન બે સિદ્ધાંતો પર આધારિત છે, શિક્ષણ અને સંઘર્ષ. તેમણે શિક્ષણને પોતાના જીવનનો મુખ્ય આધાર ગણાવ્યો, જેની સાથે અન્યાય સામે લડવાની પ્રેરણા મળે છે. શિક્ષણ એ જન્મસિદ્ધ અધિકાર છે જે દરેક વ્યક્તિને મળવો જોઈએ. તેમનું માનવું હતું કે શિક્ષણ કોઈ એક વર્ગ કે જાતિ સુધી મર્યાદિત ન હોવું જોઈએ. જો તમે સમાજને બદલવા માંગો છો તો પહેલા શિક્ષણ દ્વારા તેના મનને જાગૃત કરો. આંબેડકર માનતા હતા કે સામાજિક પરિવર્તન માટે શિક્ષણ એ પ્રથમ પગલું છે. પરંતુ વાત કરીએ મેઘાણીનગર વિસ્તારની. ગુજરાત પ્રદેશમાં જેટલી સરકારી શાળાઓ છે તેની હાલત તમે જોઈ શકો છો. ગુજરાત રાજ્યની સરકાર એ પણ ભૂપેન્દ્ર પટેલની સરકાર બૂમો પાડી પાડીને કહે છે, સ્માર્ટ સ્કૂલ, સ્માર્ટ સ્કૂલ. આ રહી તમારી સ્માર્ટ સ્કૂલ. વાત છે મેઘાણીનગર વિસ્તારની અમર જ્યોત હાઈસ્કૂલ. તેમાં બાળમંદિર પણ આવેલું છે, પ્રાથમિક શાળા પણ છે, high school, higher secondary, arts અને કોમર્સની સ્કૂલ આવેલી છે. એટલી બધી જર્જરિત હાલતમાં છે કે કયા ટાઈમે આ સ્કૂલ પડી જાય એનું કોઈ નક્કી નથી અને આ સ્કૂલના પ્રાંગણમાં જેટલી પણ જગ્યાઓ આવેલી છે આ સ્કૂલની છે અને દબાણકારોએ અહીંયા એટલું બધું જોરદાર દબાણ કર્યું છે, એકવાર નજરે જુઓ તો ખબર પડે. હવે આ સરકાર આ સ્કૂલને વ્યવસ્થિત કરશે કે નહીં એ પણ જોવાનું રહ. નરેન્દ્ર અધોરેખિત પરમાર, સામાજિક અધોરેખિત કાર્યકર.